પુના પોલીસ સ્ટેશન તેમજ ક્રાઇમ બ્રાન્ચ અને સુરત શહેર પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી તદ ઉપરાંત પંદર સુરતના ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરવા માટે બેનર લઈ રોડ પર ઉતર્યા હતા આ વાતની જાણ પુના પોલીસને પોતાની આબરૂ બચાવવા પરિવારને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો પરિવાર ન સમજતા પોલીસને ગાડી બોલાવી પરિવારને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો બધી તરફ ન્યાય માંગવા છતાં ન્યાય ન મળતા પરિવારને આખરે બેનર લઈ રોડ પર ઉતરવું પડ્યું હતું હવે પરિવાર પોતાની દીકરીને પાછી મેળવવા માટે પોલીસના પગમાં પડવા મજબૂર થઈ હતી શું પોલીસ આ દીકરીના પરિવારને તેમની દીકરી સહિત સલામત અપાવવામાં સફળ થશે શું પોલીસ આરોપી સુધી પહોંચી તેની ધરપકડ કરશે સ્થાનિક પોલીસને આરોપી સુધી પહોંચવામાં કેમ વિલંબ થઈ રહ્યો છે તેવા અનેક પ્રશ્નો દીકરીના પરિવાર તેમજ તેના સમાજ દ્વારા કરવામાં આવી રહ્યા છે ફાલુદા મિક્સ કી સારી વેરાઈટીઝ રિફ્રેશ કે પાસે હે અગર આપકો ભી ચાહીએ રિફ્રેશ કે ફાલુદા મિક્સ કી સારી વેરાઈટીઝ તો ફિર સર્ચ કરો ક્લિક કરો લાઈફ કો રિફ્રેશ કરો આજ રોજ ગામ સીતાનગર ચોક ખાતે લાલજીભાઈ ખોરાસિયા કરી અને એક શ્રમજીવી પરિવાર જે પુણા વિસ્તારમાં રહે છે ના પુણા પોલીસ સ્ટેશન ખાતે એમની જે દીકરી છે એમને કોઈ લલચાવી ફસાવી અને એમને લઈ ગયું એના માટેની એક ફરિયાદ એમણે આપેલી આજે સાત મહિના જેટલો સમય થયો પુણા પોલીસ સ્ટેશન પણ કામ કરી રહી છે સાથે સાથે ક્રાઈમ બ્રાન્ચ અને ડીસીપી આ ત્રણે ત્રણ વિભાગમાં એ લોકો સાત મહિનામાં ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા એમના કહેવા પ્રમાણે ને ત્યાં પણ વારંવાર ગયા ની સાહેબની ઓફિસથી પણ જવાબ મળતા બંધ થઈ ગયા અને એમના પીએ દ્વારા ઉડાવ જવાબ આપવામાં આવ્યો એવું એમના વાલીનું કેવું છે તો આજે એ લોકો ન્યાય માટે પોતાના પરિવાર સાથે પોતાના ઘરથી નીકળી અને ગૃહમંત્રીની ઓફિસ તરફ જઈ રહ્યા હતા ત્યારે સીતાનગર ચોક ખાતે પોલીસ આવી અને પોલીસ એમને અહીંથી લઈ અને પુણા પોલીસ સ્ટેશન લઈ ગઈ છે તો મારું એવું કેવું છે કે આ દીકરી સાત સાત મહિના થઈ ગયા છતાં પણ મળતી ન હોય તો ખરેખર આ એમના પરિવાર માટે એક ન કહી શકાય એવું એમના પર દુઃખ આવી પડ્યું છે તો આવી જે કોઈ પણ ઘટનાઓ ઘટતી હોય તો પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરી અને આવા જે અસામાજિક તત્વો અથવા તો આવા જે લોકો હોય છે એમને શોધી શોધી અને આવી જે દીકરીઓને કોઈ લલચાવી ફોસલાવી લઈ જતું હોય તો એમને રોકવામાં આવે ને તાત્કાલિક આ પરિવારને ન્યાય મળે